રાજકોટ આગ અકસ્માત મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા મૌન રેલી દ્વારા હવેલી ચોકથી ટાવર ચોક સુધી મૌન રેલી કાઢી રાજકોટની દુઃખદ ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, ચેમ્બર ઓફ કોમર્સના વેપારી આગેવાનો, બજરંગ દળના સભ્યો જોડાયા અને દુઃખદાયી ઘટના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. ભાજપ આગેવાન રવુભાઈ ખુમાણ, ચેમ્બર ઓફ કોમર્સ મનીષભાઈ વાળા, ગૌરાંગભાઈ મહેતા, બકુલભાઈ વોરા, મુસ્લિમ સમાજના આગેવાનો, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ વી જોશી, યુવરાજભાઈ જાદવ, વિનુભાઈ મિસ્ત્રી, શ્રીરામ વિપુલભાઈ લહેરી, જયંતિભાઈ જાની, દીપકભાઈ ઠક્કરે શ્રદ્ધાંજલિ મૌન રેલીમાં જોડાયા. વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ યુવરાજભાઈ જાદુ જણાવાયું હતું કે વેપારી આગેવાનો, શહેરીજનો મૌન રેલીમાં જોડાયા, શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગભાઈ જોશી દ્વારા જણાવાયું કે ખૂબ જ દુઃખદ ઘટના બની, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ કરવા માટે મૌન રેલી દ્વારા કાર્યકર્તા જોડાયા અને નીલ સંઘવી જણાવ્યું હતું કે સૌ શ્રદ્ધાંજલિ અર્પણ ભેગા મળીને ટાવર ચોકમાં મૌન રેલી પૂર્ણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
રાજકોટ ખાતે જે ખૂબ જ દુર્ઘટના બની અને દુઃખદાયી બની અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, દુર્ઘટના બની અને અનેક પરિવારો પોતાના પરિવારથી વિખૂટા પડ્યા. આ અનુસંધાને રાજુલા ચેમ્બર ઓફ કોમર્સ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજુલા ખાતે મૌન રેલીનું આયોજન કર્યું હતું અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે બધા વેપારીઓ અને કાર્યકર્તાઓ સહભાગી થયા હતા. અને આની અંદર જે દુઃખદ ઘટના બની એમાં મૃતકોને શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
રાજકોટની અંદર જે દુઃખદ ઘટના બનેલી છે એ અનુસંધાને અમે રાજુલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મૌન રેલીનું આયોજન કરેલું હતું, હવેલી ચોકથી લઈ અને ટાવર ચોક સુધી, કે એના પરિવારને હિંમત આપે ભગવાન, કે આજે એક સાથે 28થી 30 જેટલા બાળકો મૃત્યુ પામેલા છે અને અમુકના પરિવાર પાંચ પાંચ જણા પણ એક્સપાયર થઈ ગયા છે. અને અમે બધા વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સ અને રાજુલા ગામ સમસ્ત આ શ્રદ્ધાંજલિ રાખેલી હતી અને અમે હાસ્ય શ્રદ્ધાંજલિ એને આપી હતી.